બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે છે આપણે વાર્તા કરવાના છીએ મહારાજા પુરુષોત્તમ દેવ અને બ્રાહ્મણ વિધવા સ્ત્રીની રક્ષાબંધનની વાર્તા કરશું. એક વખત ગુરુ પૂર્ણિમા અને રક્ષાબંધન નજીક આવી રહી હતી. પાટનગર પુરી નજીકના એક ગામમાં રહેતી એક બ્રાહ્મણ વિધવા સ્ત્રી ખૂબ જ ગરીબ હતી. તેની કોઈ ભાઈ ન હતો. જ્યારે રક્ષાબંધન આવ્યું ત્યારે તે સ્ત્રી દુખી થઈ ગઈ કે તે રાખડી બાંધવાનો કોઈ ભાઈ નથી. તે વખતે તેણે વિચાર્યું, આ રાજ્યના મહારાજા મારા માટે બધું જ છે. જો કોઈ ભાઈ નથી તો મહારાજાને ભાઈ માનીને તેમને રાખડી બાંધીશ. આ વિચારી એ સ્ત્રી સીધી જ રાજમહેલમાં જઈને મહારાજા પુરુષોત્તમ દેવને મળવાની ઈચ્છા દર્શાવી. સૌપ્રથમ પહેલા રક્ષાબંધન પર રાજ્યના મહારાજા સાથે સામાન્ય લોકો મળવાના અધિકાર નથી. એ વાતને કારણે પોલીસ સેનાપતિઓ તેને રોકવાના પ્રયત્ન કર્યા, પરંતુ તે સ્ત્રી વચનો અને ભીની આંખો જોઈ વચનમાં દિલથી ભાવ દેખાયો. તેનો સંદેશ મહારાજા સુધી પહોંચવામાં આવ્યો. મહારાજાએ એ સ્ત્રીને દરબારમાં બોલાવી. જેમ જ વિધવા સ્ત્રીએ પુરુષોત્તમ દેવ સામે રાખડી કાઢી અને કહ્યું, મહારાજ, તમે મારા માટે ભાઈ સમાન છો. હું તમને ભાઈ માનીને રાખડી બાંધવા આવી છું. મહારાજા ખૂબ જ ભાવુક થયા. તેમણે તાત્કાલિક હાથ આગળ વધાર્યો અને રાખડી બાંધવાની અનુમતિ આપી. બ્રાહ્મણ સ્ત્રીએ આખા શ્રદ્ધા અને પ્રેમથી રાખડી બાંધી. મહારાજાએ તેને ભાઈ તરીકે જીવનભર રક્ષણનું વચન આપ્યું. તેને દાન, સાહસ્ય અને આવાસ આપીને રાજ્યની બહેન તરીકે માન આપ્યું. ત્યારબાદ રાજવી પરિવારમાં પણ રક્ષાબંધન માનવાની પરંપરા શરૂ થઈ. આ કથા બતાવે છે કે રક્ષાબંધન માત્ર લોહીનો સંબંધ નથી. જે સંબંધમાં ભાવ, શ્રદ્ધા અને રક્ષાનો સંકલ્પ હોય એ બધું જ રક્ષાબંધન બની શકે છે. રાજા હોવા છતાં પુરુષોત્તમ દેવે સામાન્ય સ્ત્રીને બહેન રૂપે માની આપ્યું, જે રાજધર્મ, માનવતા અને સમાજ માટે મોટું ઉદાહરણ છે. બોલો રામચંદ્ર ભગવાનની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.